ઉપલેટાની ઇંગરોડિયા વિસ્તારના કહેવાતા ખેતરોમાં મોજ ડેમની કેનાલમાંથી પાણીનો જથ્થો વધુ પડતા ફોર્સથી છોડાતા કેનાલના કાંઠાની બહાર પાણી નીકળીને ખેડૂતોના ખેતરમાં ઘૂસી જતા અને બેફામ વેડફાટ થતા આ તકે ઊભા પાકમાં નુકસાની થવાની દહેશત ઊભી થઈ છે. ખેડૂતોએ આ અંગે ફોન દ્વારા જાણ કરવા છતાં કશી જ કાર્યવાહી કરવામાં આવી ન હતી, ત્યારે ખેડૂતોમાં હાલ ચિંતા પ્રસરી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.
અમારા ખેતર ઉપલેટા અને ઢાંકની ગારીના 3 નંબરની કેનાલ ઉપર આવેલા છે. ઘણા દિવસથી અમે રજૂઆત કરેલી કે પાણીનો બગાડ થાય છે, અધિકારીઓ ધ્યાન દેતા નહોતા. આજે રાત્રે કેનાલમાં અચાનક એટલું પાણી છોડી દેવામાં આવ્યું કે કેનાલો છલીને અમારા વિસ્તારના બધા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ઘઉં અને ધાણાના વાવેતરમાં મોટા પાયે નુકસાન થયું છે, મોટા પાયે ધોવાણ થયું છે. ત્યારબાદ પણ અમે અધિકારીઓને જાણ કરેલી, લાઇનમેનને જાણ કરેલી, અત્યાર સુધી એ કોઈ પગલું લીધેલ નથી.